હલો, જય ભોળાનાથ, જય દસનામ. હું રંજન ગોસ્વામી બોલું છું. મારી ચેનલ છે VVRJ GOSWAMI. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને આજે હું નાના બાળકો વિશે વાત કરવા માગું છું કે ખાસ કરીને બહેનોને કહેવા માગું છું કે જે નાના બાળકો છે એ બહુ અતિશય 1થી 5 વર્ષના બાળક બહુ નાના હોય, ગુસ્સામાં હોય, ક્રોધ કરે, કંઈ પણ ઘરમાં નુકસાન કરે તો ઘણા બહેનો એને મારતા હોય છે અને ગાલ ઉપર પણ થપાટ મારે છે. તો ના, બાળકને ગાલ ઉપર કદાપી મારવું નહીં, કેમ કે ગાલ ઉપર મારીએ એટલે સીધી એની આંખ ઉપર અસર પડે છે. ગાલમાં સીધી આંખની નસો આવતી હોય છે. એટલે બાળકને મારવું નહીં, એને પ્રેમથી સમજાવશો તો એ સમજી જશે. તમે એને માનથી બોલાવશો તો એ પણ તમારી સાથે માનથી બોલશે. તમે એને તુકારો કરશો તો નાનું બાળક તમને તુકારો કરશે, એટલે તમને નહીં ગમે. પણ નહીં, નાનું બાળક હોય એને તમે તમેથી બોલાવો તો એ ચોક્કસ તમને તમેથી બોલાવશે. અને તમે જેમ એને, એ તો કુમળ એક છોડ છે, એટલે છોડને જેમ આપણે વાળીએ એમ વળે ને, તો બાળકને પણ જેમ આપણે સમજાવીએ એમ સમજી જાય, જેમ એને શીખવાડીએ એવી રીતે શીખે અને પ્રેમથી બોલાવે તો એ પણ પ્રેમથી વર્તન કરે છે. તો આજે હું ઝાઝું નહીં કહું, પણ આટલું કહી જય દસનામ, જય ગોસ્વામી, નમસ્કાર.